મારું નામ કાર્તિક પટ્ટન છે. હું થોડા વર્ષ પહેલાં જ અહીંયાથી પાસ આઉટ થયો છું. આ સ્કૂલમાં એટલા બધા રાઝ છુપાયા છે, જેમ કે હું તમને અગર કહું, જે ટીચરો છે અહીંયાના, એ સ્ટુડન્ટોને આઈએમપીનું લાલચ આપીને એમના ટ્યુશનમાં બોલાવે છે. જે સ્ટુડન્ટ્સ અહીંયા ભણે છે એ જ સાંજે એમના ટ્યુશનમાં બી જાય છે અને એમને આઈએમપી આપે છે. છોકરાઓ સાથે ભેદભાવ થાય છે. જે સ્ટુડન્ટ્સ એમના ટ્યુશનમાં ના આવે એમની સાથે ભેદભાવ થાય છે, એમને કમ માર્ક્સ આપે છે અને જે એમના ટ્યુશનમાં આવે છે એમને વધારે માર્ક્સ આપે છે, એમને પ્રમોટ કરે છે. પછી અગર હું કહું તો ટીચર્સ એટલા નેગ્લિજન્સ છે કે કોઈ સ્ટુડન્ટ્સ પર ધ્યાન નહીં આપતા. એક ક્લાસમાં 50 સ્ટુડન્ટ હોય છે. હવે 50 સ્ટુડન્ટનું ટીચર ધ્યાન આપી જ નહીં શકે. 20થી વધારે સ્ટુડન્ટ્સ પર એનું ધ્યાન જાય જ નહીં. મેં મારી આંખોથી જોયું છે, જ્યારે હું ભણતો હતો, ક્લાસમાં છોકરા હુક્કા લઈને આવતા હતા, ક્લાસમાં હુક્કા પીતા હતા, પણ ટીચરોને ખબર કંઈ નથી પડતી. અગર પડી બી જાય તો એ કંઈ કરી નહોતા શકતા, કેમ કે સ્ટુડન્ટ્સ એટલા, મેનેજમેન્ટ જ એવું છે કે સ્ટુડન્ટ્સને આદત પડી ગઈ છે, આદત પડી ગઈ છે સ્ટુડન્ટ્સને, હવે એવું જ કરશે.
આજે 10મા ધોરણ છોકરાનું મર્ડર થયું, એ બાબતે તમે શું કહેશો? સ્કૂલની મેનેજમેન્ટની ગલતી છે કે કોની ગલતી છે?
આમાં બે પોઈન્ટ છે. એક તો જે છોકરાએ માર્યું છે એનું પ્રશાસન, પોલીસ પ્રશાસન એના પર કાર્યવાહી કરશે, બટ જે સ્કૂલની રિસ્પોન્સિબિલિટી હતી કે અડધા કલાક સુધી એ પડી રહ્યો તો બી એને કોઈ ટીચર, પ્રિન્સિપલ, સિક્યોરિટી ગાર્ડ કોઈ આવતા નહીં. પ્રિન્સિપલના પાસે 20-20, 30-30 લાખની ગાડીઓ છે, મોટી મોટી ક્રેટા છે, ઇનોવા છે.